સદગુરુના ચરણે નમો, માંગો પ્રેમ પ્રસાદ. સદગુરુના ચરણે નમો, એ માંગો પ્રેમ પ્રસાદ. દયા કરી મને દેજો. હરિ રસ અમૃત સ્વાદ, દયા કરી મને દીજ્યો. હરિ રસ અમૃત સ્વાદ. એક શબ્દ ગુરુદેવ કા તા અનંત વિચાર. એ થકે મુનિજન પંડિતા, જેનો વેદ ન પામે પાર. ગુરુજી વિના જ્ઞાન ન નીપજે, ન ટળે ગુરુ બિન ભેદ. ગુરુ વિન સંશય કદી ના ટળે, ભલે વાંચીએ ચારે વેદ. જીવન જોબન રાજ ધન અવિચળ રહે નહીં કોઈ, જો ઘડી જાય સત્સંગમાં તો તો જીવન કા ફળ હો. જો ઘડી જો ઘડી જાય સત્સંગમાં તો તો જીવન કા ફળ હો. રામદેવજી બાપાના સાનિધ્યમાં મૂડીના આંગણે સરસ મજાનું ભવ્ય સંતવાણીનું આયોજન, ખરેખર ધન્યવાદને પાત્ર છો. આ બાપુ કંઈક ભાગ્યમાં હોય ને તો આ કરી શકાય, પૈસા તો ઘણા પાસે છે, કંઈ થતું નથી. અને આવડું મોટું આયોજન નવ દિવસથી જ્યારે આવા ભગીરથ કાર્ય કરતા હોય, ધન્યવાદ છે. સલામ કરું, દિલથી સલામ કરું છું. નકર દરબારોને કામે લગાડવા એટલા બધા હેલા હોય, દરબારો કામ કરે. પણ જ્યારે મારો સમાજ આવા કાર્ય કરતા હોય ત્યારે બાપુ આપણી કહું તૂટતી હોય છે. અને મૂડી હારે તો વર્ષો જૂનો નાતો છે, મારે તો હગાઈ છે અહીંયા ઘણા બધા. અને અમારે જે પરમાર ગંભીરસિંહ બાપુ અત્યારે સાલ ઉડાડીને, પછી કિશોરસિંહ, પ્રવીણસિંહ બધા જો કે અત્યારે હાજર છે. અને ઘણા બધા આ દુનિયા છોડી દીધી એવા બળવંતસિંહજી, પ્રવીણસિંહજી, ઘણા બધા ગજુભાઈ. પણ બાપુ એક દી અમારો દહકો હતો ખટારામાં, હા એ એમને પૂછો તો ખબર પડે. પણ સારું થયું માર્ગ જડ્યો તો અત્યારે અમે અત્યારે બેઠા છીએ ને તમે હેઠે બેઠા છો, નકર અત્યારે ખોવાઈ ગયા હોત. પણ માણસનું જીવન છે ને ભાઈ અમૂલ્ય છે. અત્યારે મહાપુરુષો એવું કહે છે કે માણસનો અવતાર કરોડો જન્મની કમાણી હોય તો મળે, એવું મહાપુરુષો કહે છે. અત્યારે શું ઘટે છે? વાહન, મકાન, રૂપિયા, લોટા હવામાં ઉડે, વગર દોરડે વાતું થાય, હિલોળા કરે એવું છે. હવે આમાં જીવતા ન આવડે તો ધક્કો થયો એવું નથી લાગતું? અરે મજાનું જીવન મળ્યું છે ભલામણ. અત્યારે છોકરા કાજુ બદામની ઓગઠ કરે, બોલો આપણને પાર લે નથી ચડ્યું, બીજું શું જોવે આમાં? પણ શેઠો નથી, શાંતિ નથી. કહેવાનો મારો મિનિંગ, એક જો શેઠો હોય ને આપણો, કે બસ ભગવાને આપણને ઘણું બધું આપ્યું તો બાપુ મજા મજા જ છે. આમ દામ ને ઠામ છે તોય દાણા જોર આવે. બોલો કરોડોપતિ છે એ દાણા જોર આવે છે. આપણને એમ થાય કે આમને હજી શું ઘટે છે? અને દાણા જોરાવાનું એવું હાલ્યું હોય ને ભાઈ, ભલે જોતા હોય જોજો, હું કોઈનો વિરોધ નથી કરતો, પણ અહીંયા અહીંયા જાય ને તો કે અમારે દાણા જોરાવે કે નામ લખાવીને જાઓ ત્રણ દી પછી વારો આવશે. બોલો, એમાં ગળદી આટલી થઈ છે. અમે હમણાં એક જગ્યાએ ગયા હતા, આમ તો આંટો મારવા ગયા હતા. આપણે જો કે જોર આવ્યા નથી અને જોર આવવાય નથી, હવે શું જોર આવે? આટલા બધા સાંભળે છે, હવે શું જોર આવવાનું હોય? તેમાં એક બેન નીકળ્યા માલિકોરથી, હાલી દીકરી હતી, જુવાન દીકરી, કંઈક ભણેલ ગણેલ હશે અને પૈસાદારી હશે, એના મમ્મી પપ્પા હતા હારે. તે એમને આ દોરો બાંધ્યો હતો હાથે. તો મેં કીધું હું અંદર કઈ કામે ગયા હતા કે દાણા જોવરાવા ગયા હતા? મેં કીધું તમારે શું હેની તકલીફ હતી? તો એ બેન કેમ નજર ન લાગે ને એના હાટું કે દોરો બંધાયો. કેમ નજર ન લાગે એટલે? એટલે મને કે હું થોડીક રૂપાળી છું ને, એટલે કે હું અવારનવાર બીમાર પડી જાઉં છું, એટલે મારા મમ્મીને કે તને નજર લાગે એટલે કે આપણે ભુવાજી પાસે કંઈક દોરો બંધાઈ આવી. તમે કહો તમે ઉજળા છો તેમાં? તો કે હા. તમે કહો ગધેડા તમારા કરતા ઉજળા નથી, એમને કેમ નજર નથી લાગતી? એવું કાંઈ હોય નહીં. અને આ દુઃખી થાવમાં, અંધશ્રદ્ધામાં બહુ એટલા બધા પડોમાં, બાકી ભગવાને બધી આપણા ગરડાને બાપુ બે ટાઈમ હારો રોટલો ન જડ્યો તોય દાણા ન જોરાય. ભગવાન તે માણા બનાવ્યા, એ માણા બનાવ્યા ને બે ટાઈમનો રોટલો તું નથી દેતો, હું નડે છે એ દાણા ન જોરાવ્યા. આ ભણેલા ગણેલા તમને કહો અત્યારે જો આમાં હલવાતા હોય તો આ વાતો કોને કેવી? કાંઈ છે જ નહીં બાપુ, હિલોળા કરે એવું છે, આમ દામ ને ઠામ છે. બાકી શેઠો ન હોય તો તમે દાણા જોરાવો તો કાંઈ પતે એવું નથી. અને આય તો બાપુ એવા એવા સમર્થ સિદ્ધ પુરુષોની જ્યાં ચેતના હોય, પરમ પૂજ્ય વંદનીય એવા ભાયાજી બાપુ ની આ ચેતના, સાસાજી પરમારનો બાપુ જબરજસ્ત ઇતિહાસ ઝવેરચંદ મેઘાણીને બાપુ લખવી પડે એવા માંડવરાયજી દાદા સાક્ષાત બાપુ જેના ચારે હાથ બાપુ ચોવીસી માથે હોય, આમાં શું ઘટે? આમાં કાંઈ જોર આવું ન પડે ભલા મને. આવી આવી બાપુ દયા મૂળીનો, મૂળીની બાપુ મને ખબર છે. બે હજાર એકાશી બ્યાસીની સાલમાં અમે હું ગાડીમાં હતો અને આ બધા અમારો અમે આ વાત કરીએ, એ બધો સ્ટાફ હતો. તેથી બાપુ મૂળીની પરિસ્થિતિ શું હતી આપ બધા તો મોટા થયા છો, નાનેથી ખ્યાલ જ હોય. આજ બાપુ મૂળીની કેવી દશા છે? હે, આજ મૂળીમાં શું ઘટે છે? નકર અમને જેટલી વખત ગાડીમાં બેઠા હોય ને આ ભાડું નહોતા આપતા, નથી દેવું, ખિસ્સામાં ન હોય એમ નહોતા કહેતા.
એ પરિસ્થિતિ હતી. પણ બાપુ અત્યારે મને એવું લાગે કે દાદાના ચારે હાથ માથે હોય એવી કૃપા છે ઈશ્વરની, રામદેવજી બાપાની, માંડવરાજી દાદાની, એવા બાપુ સંતોની જ્યાં ચેતના છે. તમે જો વખતસંગ બાપુ ગૌતમગઢ, હે કેવી ચેતના, ગિરનારી બાપુ જોવો તો ખરા, અહીંયા આપણો જન્મ થયો છે, આપણે શું ઘટે હવે? હવે શું જોવું પડે ભલામાં? કાંઈ ન જોવું પડે. અને સંતોષ ન હોય ને એટલે બાપુ અહીંયા ખટારા ભર્યા હોય તો, કારણ કે આ રાવણને જુઓ તમે, સંપત્તિના ખટારા ભરાય એટલું હતું, શાંતિ આવી ઠેઠ સુધી. શેઠો ન હોય તો કાંઈ છે જ નહીં ભલામણ. એમ તમને અને મને માણસનો અવતાર મળ્યો છે ને કંઈક આનંદ કરી લેવાની વાત છે. એના માટે સંસ્કાર જોવે, સંસ્કાર માટે બાપુ સારી જનેતા જોવે. ધરાવીને ધાનનો નીપજે, કોડવીને માડું નો હોય, જેળ જકરા નીપજે જેની જનેતા હોથલ હોય. એક જંગલમાં રખડતા હરણાને કોઈ કવિ પૂછે છે કે તમે આટલું બધું કેવી રીતે દોડી શકો છો? હરણાના બચ્ચાને કે છે, એ હરણાનું બચ્ચું એમ કે છે, કવિરાજ તમારે સાંભળવું છે અમે કેમ આટલું બધું દોડી શકીએ છીએ? તો કે હા. તો એ બચ્ચું કે છે કે કવિરાજ, હું મારી માના પેટમાંથી બહાર પડ્યા પછી મારી માના ધાવણની શેડ એક મારા મોઢામાં પડી જાય અને પાણી પથા ઘોડા મૂકી દેજે ને આંબા દઉં તો તો મારી માનું ધાવણ લાજે. બાપુ આવો પાવર મા બાપનો હોવો જોઈએ અને એવી કાંઈક બાપુ જનેતા હોવી જોઈએ. હું તો બેનો દીકરીઓને ખાસ કહું કે તમે તો શક્તિનો અવતાર છો, પણ હવે ફેશનમાં જે દી ઉઠાડ્યો છે કોને કહેવું, આખી દુનિયાને ખબર છે ભલામણ. અરે દેહના પ્રદર્શન ન હોય મારા બાપ, ખાઓ પીવો વાપરો મોજ કરો, જો ભગવાને આપ્યું હોય તો, પણ દેહના પ્રદર્શન ન હોય. આ રામાયણનો એક પ્રસંગ છે ને કે સીતાજી લક્ષ્મણ રેખાને ઓળંગી ગયા ને હરણ થયું. સીતાજી એટલે કોઈ નામ મામૂલી બાપુ સ્ત્રી હતી. રાવણ માથે દ્રષ્ટિ પડે તો રાવણની બાપુ રાખ આ ધરતી ઉપર ના પડી શકે. એ બાપુ આ જિંદગીનો બાપુ અલોપ થઈ જાય આ દુનિયામાં. એવી શક્તિશાળી માં ભગવતી દેવી, અને ઈ લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું હરણ થાય. પણ તમારા અને મારા માટે બાપુ માર્ગ કર્યો છે કે આપણે બધા છે બધાને બાપુ લક્ષ્મણ રેખા તો હોય જ ન હોય. બાપને હોય, દીકરાને હોય, માને હોય, પત્નીને હોય ને બધાને હોય. લક્ષ્મણ રેખા જે ઓળંગી જાય એનું આ દુનિયામાં હરણ જ થાય. રાવણ મરી ગયા વેમમાં ન રહેતા, ગામો ગામ ફરે. લક્ષ્મણ રેખા જે ઓળંગી જાય એનું બાપુ આ દુનિયામાં હરણ જ થાય. કોઈને પાવર હોય તો ખોટી વાત. આ મેં હમણાં કીધું, અમે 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 આ માર્ગે ચડ્યા કે અમારું અત્યારે હરણ જ થઈ ગયું હોય. સમયની બાપુ બલિહારી છે. સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન, કાબે અર્જુનને લૂંટ્યો ઓહી ધનુષને ઓહી બાણ. આ સમય મળ્યો છે ને બાપુ, કાંઈ ઘટતું નથી. એ તો આપણે બધા રોવાના એવાયા થઈ ગયા છે. અમારી પાસે કાંઈ નથી, અમારી પાસે કાંઈ નથી, મરો કાંઈ ન હોય તો શું જોવે છે એ નથી સમજાતું. એટલા માટે રામદેવજી બાપાના સાનિધ્યમાંથી એકાદ બે વાણી આપણે રામદેવજી બાપાની લઈ લઈએ, પછી આપણે બેનને સાંભળશું.
જોકે મારે તો હમણાં આમના રામદેવજી બાપાના દહ દીથી નવરાત્રિના હમણાં જ અમે કાલ પમદી રણજીતભાઈને અમે બધા શેખપુરમાં હતા. કાલે આમ વરડોસર બાજુ હતો. દહ દીથી આમનામ લાગત શું હાલ્યું જાય ભગવાનની દયાથી, બધા સાંભળે છે પ્રેમથી. પણ ઘણા એમ કે અમે તમારા વિડીયા બહુ જોઈએ, અમે તમારા વિડીયા જોઈએ. હું હું કહું વિડીયા જોઈએ કંઈ નહીં વળે, પણ એમાં હું બોલ્યો છું એવું કંઈક કરજો, નકરા જોઈએ કંઈ નહીં વળે. પીવા બીવાનું થોડુંક ઓછું કરી નાખજો. હા, કારણ કે મારા પૈસાનું પીતા નથી, પણ અહીંથી અમારે સાચું કહેવું પડે. કુટુંબની એકતા રાખો, મા બાપની સેવા કરો અને વ્યસનથી થોડોક આગળ રહ્યો બાપુ, જિંદગીમાં કાંઈ નહીં કરવું પડે, એ ગેરંટી. સત્યની રાહે રહે ને તો જ ગાડું હાલે. મારું ગામ તો ઘણાએ જોયું છે, અમારે બધા બાપુ હાંજ પડે તો અમને દાડીએ રાખે એવા છે, પણ હો હો વીઘા પી ગયા, હારા વાત નથી. દેહની બરબાદી, સંપત્તિની બરબાદી, ભાષાની બરબાદી, ઇજ્જતની બરબાદી, આ ધંધો કરાય નહીં. ભલે ખાઓ પીવો મોજ કરો, અને તમારા પૈસાનું પીતા હોય ને તમને ભાવ હોય તો પીજો, મારા પૈસાનું છે નહીં, પણ આ ધંધો ન કરાય. એટલા માટે રામદેવજી બાપાની એક વાણી, રામદેવજી બાપા, મને તો એમ થાય કે રામદેવજી બાપા જન્મમાં ક્યાં ને અહીં વી આવ્યા, આ ધરતીની કંઈક બાપુ તાકાત તો હશે ને કંઈક. કૃષ્ણ પરમાત્મા જન્મા ક્યાં ને વી આવ્યા ક્યાં, મીરાબાઈ ક્યાં જન્મા ને ક્યાં વી આવ્યા, રામદેવજી બાપા ક્યાં જન્મા ને ક્યાં વી આવ્યા. એ ધરતી ઉપર આપણો જન્મ થયો છે, આપણે કંઈક ભાગ્યશાળી ન કહેવાય. હવે આ જો આપણે કોકના ગાળિયા કરી તો તો આ આ નહીં બેઠો બેઠો વિચાર કરતો હોય કે હું કંઈક ખોટો ભરાણો લાગુ. એટલા માટે મહાપુરુષો વાણીમાં ઘણી બધી વાતો કરે છે, પણ તમારી જેવી મોજ હશે એવો આનંદ કરાવું છું. રામદેવજી બાપાને એક તમને કહું, બાર બીજની વાત કરે છે ને, બાર બીજની મારે અમુક વાતો તમને કોઈએ નહીં કીધી હોય ને ક્યાંય સાંભળી નહીં હોય. હું એવડો મોટો કલાકાર છું એવી કોઈ મારી વાત નથી, પણ બાર બીજના ધણિયાને કહે છે રામદેવજી બાપાને. બાર બીજ એટલે તો સમજ્યા મારા ભાઈ કે બાર જગ્યાએ વાયક હતું ને બાર જગ્યાએ હાજરી આપી એટલે બાર બીજના ધણીને ધણી કહે છે. પછી ઘણા ઓલી ઉગે છે એ બીજને જોવે છે. મને એમ થાય કે આ બીજને રામાપીરને શું લેવા દેવા છે, મને હજી સમજાણું નથી. એ બાર બીજની જે વાત છે એ સો ટકા સત્ય છે, ખોટું છે એવી મારી વાત નથી. પણ ભીતર બીજ છે ને એ કંઈક જુદી છે. ભીતર બાર બીજ છે. ઓમ બીજ, ઉકાર બીજ, ઉત્પત્તિ બીજ, રજ બીજ, વિરજ બીજ, નાદ બીજ, બુંદ બીજ. બાપુ આવી બાર બીજ બીજી છે ને, આ સંશોધન એનું કરવાનું છે. બાકી બીજ આ બાર બીજની વાતો કરવાની કઈ જરૂર નથી. ઊંડાણની વાતો કંઈક જુદી છે. રામદેવજી બાપા એક વાણીમાં કીધું છે કે અગમને અગોચરની વાતો છે આખી, આને પોથી નો પામે પાર. રામદેવજી બાપા સોમુખે જે વાણી બોલ્યા છે ને એ લગભગ કલાકાર નથી બોલતા કોઈ, કારણ કે સમજવી અઘરી છે. ભજન છે ને, ભજન સમજવા અઘરા છે.
અત્યારે હમણાં ભાઈ એક સાખી કીધી ને, મેં આજ આમના મોઢે સાચી સાખી સાંભળી. અને કાલ હું એક જગ્યાએ ગયો હતો ને ત્યાં એક બાપુએ સાખી આવડિયા ગઈ ને એટલે એમને સાચી ગઈ હતી કે ગૌરી તમારા પુત્રને સૌથી સમરીએ મોર. નકર જ્યાં જાય ને ત્યાં બધા શું કે ખબર છે, ગૌરી તમારા પુત્રને મથુરા સમરે મોર. હવે ગણપતિને મોરને શું નાતો, એને હગવું શું થાય બેન? કારણ કે સમજણ વગરનું ગાવું નહીં, વાત જ ખોટી, શબ્દની જ મારામારી છે. આ ભજનમાં જો શબ્દ અડી જાય ને કામ થઈ જાય. બસ વાત આટલી કે ગૌરી તમારા પુત્રને સૌથી સમરીએ મોર, કે માં માં આ ચો તેત્રીસ કરોડ દેવ છે ને એમાં તારા દીકરાને અમે મોર સમરીએ છીએ, એટલા માટે કીધું છે કે મોર સમરીએ. બધા ઓલા મોરની વાતો કરે છે. આ ભજનમાં જ બધું આમ જ હાલ્યું જાય છે. નથી કહેતા સ્વર્ગમાં કે ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર બેઠા છે, ને ઇન્દ્રની અપસરાયું છે, ને અહીંયા ફુવારા છે, ને ત્યાં કોઈક જી આવ્યું હોય તો કોણ મારા પગ ઝાલવા એના જી આવ્યું કોઈ? બધું આમ જ હાલે તારે. આ તમને એવું નથી લાગતું કે આપણે અત્યારે સ્વર્ગમાં બેઠા હોય એવું નથી લાગતું? સમજાતું નથી, સમજાતું, સકડા ગહી ગયા. એક રોડ માથે એક દીકરી હાલી આવતી હોય અને કોઈ લુખો લુખો લખમો માણા એનું બાવડું પકડે અને રાડું પાડે અને ખેતરમાં બાપુ ખેડૂ નાકા વાળતો હોય અને આ રાડ સાંભળી જાય ને પાવડો લઈને આવે ને ઓલાને બે પાવડા નાખીને દીકરીને છોડાવે, તો એવું નથી લાગતું કે રામા પીર પોતે પાવડો લઈને આવ્યા હોય એવું નથી લાગતું? એ ઘોડો લઈને હાથમાં ભાલું હોય તો જ આપણે માનીએ ને ન માનીએ. આપણા સકડા જ ગહી ગયા છે, આપણે સાચું સમજાતું જ નથી, માથાકૂટ છે. એટલે જ બાપુ હરજી ભાટી વાણીમાં કહે છે, હાચો રે ધણી રે મારે રામ દે રે. પીરજી પીર મારા નો ધારાના છો આધાર, હાચો ધણી છે મારે પીર રામ દે રે. જય હો. આ ગંબા, આ ગંબા.
મધરે દરિયામાં પુકારે વાણિયો રે, આ મધરે દરિયામાં પુકારે વાણિયો વાણિયો. તારા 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 તમે વાણી અનાથ દીવા તારા પીરજી, તારા તમે વાણી અનાથ દીવા. માતા રે મીનળ દેના જાયા પીર રામ દે, પીર રામ દે. જય હો. વણઝારા વચન રામાય પાળ્યા રે, વણઝારા વચન રામાય પાળ્યા પાળ્યા. મિસરી મિસરી મિશ્રીનો કરી દીધું તમે લો પીરજી પીરજી, મિશ્રીનો કરી દીધું તમે લો. આ તો ધણી રે મારે પીર રામ દે રામ દે રે. ખંભે કામળને હાથમાં ગેડિયો રે, એ ખંભે રે કામળને હાથમાં ગેડિયો ગેડિયો રે. પીર બન્યા પીરજી બન્યા પીરજી બન્યા પીર બન્યા ગાયું નારઈ ગોવા. પીરજી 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 પીર બન્યા ગાયું નારઈ ગોવા. આ તો ધણી રે મારે પીર રામ દે રામ દે રે.
હા લાલો હા. હરિના ચરણે હરી બોલ્યા રે. એ આ હરિના ચરણે હરજી બોલ્યા બોલ્યા રે. પીરજી દેજો દેજો પીરજી દેજો તમારા વા, પીરજી દેજો દેજો એ જ તમારા ચરણે વા. આજો ધણી રે મારે પીર રામ દે રામ દે રામ. રામા આવજો, રામા આવજો, કળિયુગ જાવ કરો. આવી અરજી માટીની વિનતી, તમે રેજો હાજરા હાજુ.
આવી અરજી વાઠીની છે વિનતી, તમે રેજો હાજરા, રેજો હાજરા. રામદેવજી બાપાનો છે ને બાપુ, જબરજસ્ત ઇતિહાસ છે. પણ એને એક તમને વાત કરું, જ્યાં જ્યાં ભજન છે ને ત્યાં વાતો છે, એમ નામ બાપુ ભજન બને નહીં. મહાપુરુષોએ સંશોધન કરી અને ક્યાં શું પડ્યું છે એનું પરફેક્ટ કરીને આપ્યું છે આપણને, પણ આપણને નથી સમજાતું. મેં હમણાં કીધું ને ભજન એમ સમજાય એવું નથી. આની આની માટે બાપુ સદગુરુ જોવે. સદગુરુ સિવાય બાપુ આની ભાન ન થાય, ખોટી વાત છે. આ બુદ્ધિનો વિજ્ઞાનનો વિષય જ નથી. બધા બાયું ચડાવે, કોની પાસે વાત કરવી? હું પટાલ ને હું કોળે ને હું દરબાર ને હું ભરવાડ ને બધા હવની નાચ ચાલીને બેઠા છે, કોની પાસે વાત કરવી? ને હું તો એમ કહું કે અઢારે વણમાંથી બોલાવો અને હોળીમાં બેહારો ને હોળી દરિયામાં વહેતી કરો ને ખીલી જાય એટલું ફાંકું પાડો. પાણી કાઢવાની મહેનત બધા હરખી જ કરે, શું કામ બુડે છે.